વરસાદ ન હોય એ પીરિયડને શું કહેવાય?
વાયરું ગયું, વાયરું વાયરું ગયું,
વાયરું કહેવાય. વરાપના પંદર વીસ દિવસ તડકો ફૂલ કાઢ્યો હોય તો એને વધુ ડિગ્રી ડેઝ મળે, સૂર્યપ્રકાશ વધુ મળે તો પાકવાના દિવસો ઘટે. વધુ પડતું વાતાવરણ વાદળછાયું હોય તો એને કોઈ પણ પાકના ડિગ્રી ડેઝ ફિક્સ છે કે એને તેરસો ડિગ્રી ડેઝ આ પાકી જાય, એટલે તેરસો ડિગ્રી ડેઝ જ્યાં સુધી એને ન મળે ત્યાં સુધી ખેંચાતી જાય.
બરાબર. આ ઊભી રહેવાનું કારણ જ ઈ આ ઈ થયું.
બસ આ. સમજી ગયા? અચ્છા, હવે બીજી જનરલ એક બે વાત મગફળીની તમને કરી દઉં ખાલી. અહીં સુધી આવ્યા જ છે તો બે ત્રણ અગત્યના મુદ્દા બીજા પણ
કાંઈ વાંધો નહીં સાહેબ, સાંજ સુધી અમે ફ્રી જ છે.
બરાબર. એમાં જો હવે મગફળી તેલીબિયાનો પાક છે પેલું, એટલે એમાં તેલના ટકા વધે અને બિયા દાણાની સાઇઝ વધે, આ માટે જે જરૂરી તત્વો છે એ બે તત્વોનું તમારે ખાસ કાળજી રાખવી પડે. તેલના ટકા વધારવા માટે જરૂરી તત્વ કોઈ પણ હોય તો તે છે સલ્ફર એટલે કે ગંધક, અને દાણાની સાઇઝ વધારવા માટેનું કોઈ પણ તત્વ જો હોય તો તે છે કેલ્શિયમ. કેલ્શિયમ અને ગંધક આ બે અગત્યના તત્વો છે મગફળી માટે, કારણ કે તેલીબિયાનો પાક છે. પહેલાના સમયમાં તમે જોશો તો આપણા બાપ દાદાઓ કહેતા કે ચાલીસ કિલોનો કોથળો આરામથી ભરાઈ જતો, હવે ત્રીસ કિલો એ સીવવામાં તકલીફ પડે, ભરાઈ જાય ત્રીસ કિલો ખોખા આવે, કારણ કે દાણાની સાઇઝ ઘટવા માંડી.
હમ.
એનું કારણ આપણી જમીનમાં કેલ્શિયમ છે છતાં છોડ લઈ શકતો નથી. એટલા માટે કેલ્શિયમ અને ગંધક આ બંને જે ખાતરની અંદર હોય એવું ખાતર મગફળીની અંદર વાવવા માટેની ભલામણ અમારી છે. હવે એવું ખાતર કયું? જનરલી આપણે ડીએપી વાવીએ, એમાં કેલ્શિયમ નથી, ગંધક પણ નથી.
હા, નથી.
તો સિંગલ સુપર ફોસ્ફેટ એ મગફળીની અંદર વાવેતર માટેની અમારી ભલામણ છે, કે જેમાં કેલ્શિયમ પણ છે લગભગ બાર ટકા વીસ ટકા એ મારે ગણતરી, અને ગંધક પણ છે, કેલ્શ અને ફોસ્ફરસ પણ છે. બરાબર, આ બે તત્વો એની અંદર છે અને ફોસ્ફરસ તો મુખ્ય તત્વ તરીકે છે જ.
બે બાવન.
હા, ઝિંકેટેડ સિંગલ સુપર ફોસ્ફેટ એમાં ઝીંક પણ આવે છે.
એસએસપી કે ને?
એસએસપી માં સાથે ઝિંકેટેડ એસએસપી આવે છે, તમારી વાત સાચી છે, કે જેમાં ઝીંક પણ આવે. તો આ તત્વો બધા જ જરૂરી છે મગફળી,
એ ખાસ એ ખાસ ભલામણ કરવાની કે અમારે ડીએપી જ વ્યવહાર રાખે.
બરાબર. એટલે તમે ખાસ મગફળી વાવતા જેટલા ખેડૂતો છે તે વાવેતરમાં તમે સિંગલ સુપર ફોસ્ફેટ એક વીઘ- એક હેક્ટરે ત્રણસો ને બાર કિલોની ભલામણ છે, એટલે છ વીઘામાં એટલે તમારે પછી ગણતરી એટલે એક પચાસ કિલો થાય ને, છ વીઘા એટલે પચાસ કિલો સિંગલ સુપર ફોસ્ફેટ પચાસ કિલોની બેગ એક વીઘાએ આપી દેવી વાવેતર.
હા, હા, બરાબર.
બરાબર. આ થઈ ખાતરની વાત. બીજી વસ્તુ, મગફળી છે તે લેગ્યુમ ક્રોપ છે અમારી ભાષામાં. લેગ્યુમ એટલે કઠોળ વર્ગનો પાક. અડદ, મગ ને એ જે પાક આવે ને એવી રીતનો મગફળી લેગ્યુમ વર્ગ ફેમિલીનો પાક છે. એટલે કોઈ પણ કઠોળ વર્ગના પાકની ખાસિયત શું છે કે એના મૂળની અંદર મૂળ ગંડિકા હોય, તમે ઉપાડશો ને ગાંઠો હોય. એવી જ રીતે મગફળીનો છોડવો ઉપાડશો તો ગાંઠો તમને જોવા મળશે. પણ અમારો વર્ષોનો અનુભવ છે ખેડૂતોના ખેતરોનો અને અમારી ઓફિસનો કે છોડવો ઉપાડશો ને હવે દિવસે દિવસે વધારે પડતા ખાતરોની દવા નાખી નાખી અને જમીનની અંદર જે સૂક્ષ્મ જીવાણુ ઓછા થવા માંડ્યા, જેને કારણે રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા છે જમીનની અંદર જ હોય, રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા જે જમીનની અંદર હોય એનું કામ શું? તો કે કઠોળ વર્ગના પાકના મૂળ ઉપર એની કોલોની બનાવે, એટલે ગાંઠ બનાવે.
અને એ ગાંઠની અંદર એ રહે બેક્ટેરિયા, દેખાય નહીં આપણને, પણ એનું કામ શું? હવામાં જે ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજન હોય, હવામાં કેટલા ટકા નાઇટ્રોજન હોય?
ઇઠોતેર ટકા.
આપણું જે વાતાવરણ છે ને એની હવાની આપણે જે શ્વાસમાં લઈએ ને ઓક્સિજન, એ તો વીસ એકવીસ ટકા જ હોય, પણ નાઇટ્રોજન ઇઠ્ઠોતેર ટકા છે હવામાં.
હમ.
એ ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજનને એ રાઇઝોબિયમ બેક્ટેરિયા સોલ્યુબલ ફોર્મની અંદર છોડને લભ્ય કરાવે.
વાહ,
એટલે જેમ ગાંઠો મોટી એમ નાઇટ્રોજન વધારે ખેંચે હવામાંથી. તો એ ગાંઠો મોટી કરવા માટે કરવું હું? કારણ કે આપણી જમીનમાં તો આપણે ખાતરને દવા નાખી નાખીને રાઇઝોબિયમને મારી નાખ્યા મોટા ભાગના.
પૂરો કરી દીધો.
તો અમારા સંશોધન કેન્દ્ર ખાતે અને ઘણે બીજે ઠેકાણે પણ એ લોકો આઇસોલેશન રાઇઝોબિયમનું બને કલ્ચર બનાવે છે. અમારી ઓફિસમાં અમે જમીનની અંદરથી જ રાઇઝોબિયમ બેક્ટેરિયાનું આઇસોલેશન કરી લેબોરેટરીની અંદર એનું કલ્ચર બનાવી અને ખેડૂતો માટે તૈયાર કર્યું છે, જેનું નામ છે નટ મેજિક.
અચ્છા.
ગ્રાઉન્ડ નટ એટલે એના ઉપરથી નટ અને મેજિક એટલે જાદુ.
હમ.
મગફળીની અંદર જાદુ કરે એવી રીતના બેક્ટેરિયા રાઇઝોબિયમ નામના છે. એટલે નટ મેજિક નામનું એક અમારું ફોર્મ્યુલેશન છે ઓફિસનું. એ બનાવવામાં જેટલો ખર્ચો થયો છે એ જ ખર્ચે અમે ખેડૂતોને આપીએ, જેમાં અમને જેટલો ખર્ચો લાગે છે ઓફિસનો.
એટલો જ આવે.
એક એકર દાણાની અંદર એક પડીકું જોઈએ, અઢીસો ગ્રામનું લગભગ છે કે બસો ગ્રામનું છે, હું લાવ્યો નથી ને મારી પાસે સેમ્પલ હોય છે મોટા ભાગે, બરાબર.
હમ.
એક એકર દાણાની અંદર એક એકરમાં તમે માનો કે પચાસ એકર પચાસ કિલો વાવતા હોય તો એક પેકેટમાં જ થઈ જાય. એની કિંમત છે માત્ર પડતર કિંમત એંસી રૂપિયા, માત્ર એંસી રૂપિયાની કિંમતમાં.
વીસ રૂપિયા. એટલે બેનમાં મિક્સ કરી દેવાનું.
હા, એ હવે તમને સમજાવું. એ કલ્ચર કાળા કલરનો પાવડર આવે, ચારકોલ પાવડરની અંદર બેક્ટેરિયા મિક્સ કરેલા, બરાબર.
હમ.
એ જીવંત સ્વરૂપમાં હોય. તમારે મગફળી જ્યારે વાવવાની હોય એ તમે પેકેટ લઈ આવો તો બને ત્યાં સુધી ઠંડા વાતાવરણમાં અથવા ફ્રીઝમાં રાખવાનું, કે જેથી કરીને એ મરે નહીં, બેક્ટેરિયા અંદર જીવંત રહે. અને વાતાવરણ આવી ગરમી હશે તો તે બેક્ટેરિયા અંદરના મરી જશે.
હમ. હમ.
એટલા માટે એક પેકેટને તમારે એક લીટર પાણીની અંદર ઓગાળી નાખવાનું, એમાં સો બસો ગ્રામ જેટલો ગોળ નાખવાનો અથવા ખાંડ નાખવાની.
હમ.
ઓગાળી નાખો એટલે કાળા કલરનો પાવડર થઈ જશે.
અચ્છા.
એ કાળા કલરના પાવડરથી તમારે દાણાની ઉપર છાંટી અને દાણાને ઉપર એનો પટ આપી દેવાનો, એટલે એ કાળા કલરનો પાવડર છે એ દાણા ઉપર ચોંટી જશે, બરાબર.
ચલો.
અને છાયામાં સૂકવીને પછી તમારે વાવેતર કરવાનું છે. એટલે જ્યારે વાવેતર કરવાનું હોય એ જ દિવસે આ કલ્ચરનો પટ આપવાનો ની ભલામણ છે.
હવે મુંડાનો પટ આપે તો
પણ સાહેબ, ધ્યાન રાખ, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો.
બીજા હા હવે બીજો એ તમારો પ્રશ્ન હું એના ઉપર આવું જ છું, મને ખબર જ છે કે તમે હવે આ પૂછશો.
આ બધા માથે થાય એમને મારે.
મુંડાની દવા અને ફૂગની દવા એ પણ તમે ભેગું પટ તો આપતા હશો તો બેક્ટેરિયા મરી ન જાય?
હા. હા.
આ પ્રશ્ન ખેડૂતોનો આવતો હોય છે. તો અમે ખેડૂતોને સમજાવીએ છીએ. એક સિસ્ટમ એનું સ્ટાન્ડર્ડાઇઝેશન કર્યું છે, એના માટેનો શબ્દ છે એફઆઈઆર. આપણે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવા જાય ને, એફ આઈ અને આર, આ ત્રણ ક્રમ આપણે ધ્યાનમાં રાખવાના છે.
હા.
એફ એટલે ફંજીસાઇડ, એટલે ફૂગનાશક, એનો પટ પહેલા આપવાનો. ડાયથેન, થાયરમ, કેપ્ટન, મેન્કોજેબ, બાવિસ્ટીન, આ બધી જે ફૂગનાશક દવાઓ છે એક કિલોની અંદર, એક કિલો દાણાની અંદર ત્રણ ગ્રામ લેખે પટ આપવાની ભલામણ છે. પેલો એનો પટ આપવાનો. ત્યાર પછી બીજું મુંડા ને ઉધઈ ને એવું બધું જો તમારે આવતું હોય ને એનો પટ આપવાનો હોય તો એની ઉપર પછી મારવાનો. પેલા દાણામાં આ પટ આપી દો ફૂગનાશકનો, પછી જંતુનાશક એટલે ઇન્સેક્ટિસાઇડ, એફ એટલે ફૂગનાશક ફંજીસાઇડ, આઈ એટલે ઇન્સેક્ટિસાઇડ એટલે જંતુનાશક, અને આર એટલે rhizobium. F I R, F I R નોંધાવાની યાદ રાખવાની, બરાબર છે? પેલા ફંજીસાઇડ, પછી ઇન્સેક્ટિસાઇડ અને પછી રાઇઝોબિયમ. છેલ્લે રાઇઝોબિયમનો પટ આપશો એટલે ઉપર રાઇઝોબિયમ રહેશે. તમે વાવશો, જેવો ભેજ મળશે એટલે બે દિવસમાં, બે કે ત્રણ દિવસમાં માંડવી કોટો કાઢશે. કોટો કાઢશે એટલે પેલું રાઇઝોબિયા સીધા એના ઓલા પર ચોંટી જશે અને એનું કામ કરવાનું શરૂ કરી દેશે. જેવું મૂળ અંદર વધારે જશે એટલે કોલોની બનાવવાનું ચાલુ કરી દેશે અને હવાનો નાઇટ્રોજન સીધો ફિક્સ કરશે, બરાબર છે? એટલે આ ક્રમમાં તમારે પટ આપવાનો છે, એટલે તમારું શું કહેવાય રાઇઝોબિયમ મરશે નહીં, ઉપર જ રાખવાનું છે. પણ ભેજ જમીનમાં વાવેતર વખતે હોવો આ ખાસ જરૂરી છે. આ એક બીજી વસ્તુ, ઘણા ગામમાં ખેડૂતોનો એક પ્રશ્ન એ પણ હોય છે કે સાહેબ.